તો કેમ છો મારા ખાખીના યોદ્ધાઓ અને તલાટીના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે દિવસની શરૂઆત કરી દીધી છે કરંટ અફેરથી. તો આપણે કરંટ અફેરનું લેક્ચર ભરવાનું છે, તો આપણે લેક્ચર પહેલાં ભરી દઈએ, પછી મળીએ લેક્ચર. તો મારા યોદ્ધાઓ, તો આપણે કરંટ અફેરના મેન મેન ટોપિક લખી દીધા. આપણે કરંટ અફેર ભરી દીધું છે. છેલ્લા સુધી વિડીયો જોજો. આપણે 5 પ્રશ્નો છે એ ટ્રીક સાથે સમજાવીશું, તો છેલ્લે સુધી વિડીયો જોજો. તો આપણે કરંટ અફેરના મેન મેન ટોપિક લખ્યા છે, તમને બતાવી દઈએ. તો મિત્રો જોઈ શકો તો આપણે આજના ટોપિકમાં લખ્યું છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની સરકારી યોજના નવ્યા ક્યાંથી શરૂ કરવામાં આવી? તો એનો જવાબ છે સોનભદ્ર, ઉત્તર પ્રદેશ. એનું પૂર્ણ નામ છે, કયું મંત્રાલય જોડાયેલું છે, એનો ઉદ્દેશ શું છે, કેટલા જિલ્લા અને કેટલા રાજ્યમાં છે, આ ઉદ્દેશ્યમાં જે તાલીમ પૂરી પાડવાની છે એમાં શું શું શીખવાડવામાં આવશે એની માહિતી છે. એના પછી જે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનો સૌથી પ્રખ્યાત સાહિત્યિક પુરસ્કાર જીસીબી સાહિત્ય પુરસ્કાર બંધ કરવામાં આવે તેની શરૂઆત થઈ હતી તો 2018માં. એના પછી આપણે જો માહિતી એની લખી છે કે આ લેખકો દ્વારા અંગ્રેજીમાં લખાયેલી અથવા ભારતીય ભાષામાં અનુવાદિત નવલકથાઓને સન્માનિત કરવામાં આવે છે. 7 વિજેતામાંથી 5 અનુવાદિત કૃતિઓ મલયાલમ, તમિલ અને ઉર્દુમાંથી. તો 2018થી શરૂઆત થઈ હતી, 2024 સુધી કેટલા કેટલા એવોર્ડ મળ્યા છે આપણે બધું લખેલું છે. જુઓ, એમાં ઇનામની રાશિ છે કે કેટલા કેટલા પૈસા મળે તે. પછી સમાચારમાં ઇફકોએ પોતાનો પ્રથમ વિદેશી નેનો ખાતર પ્લાન્ટ સ્થાપ્યો બ્રાઝિલમાં. ઇફકોનું પૂરું નામ Indian Farmer Fertilizer Cooperative Limited. પછી નેનો ફર્ટિલાઇઝર શું કહેવાય એ છે. મંજૂરી વર્ષ 2021 છે. પછી બ્રાઝિલમાં આપણે સ્થાપિત બ્રાઝિલ વિશે બ્રિક્સની અધ્યક્ષતા 2025માં બ્રાઝિલ કરશે. 17મી બ્રિક્સની પાર્લામેન્ટરી ફોરમની 11મી બેઠક યોજાઈ. પછી ત્યાં નિર્ણય થયો કે 2026ની 12મી બેઠક ક્યાં યોજાશે? દિલ્હી. અન્ય માહિતી, વિદેશી કેમ્પસ, આ વિદેશી કેમ્પસ સ્થાપ્યા છે. આ જોઈ શકો બધું આપણે લખ્યું છે. તો આપણે હવે સમય થઈ ગયો, 5 પ્રશ્નો આપી દઈએ. તો 5 પ્રશ્નો કયા છે એ તમે જવાબ આપજો, પછી કાલે હું તમને ટ્રીક શીખવાડીશ. આ પ્રશ્નો છે મહત્ત્વના સમાધિ સ્થળો જોઈ શકો તમે, સ્ક્રીનશોટ લઈ શકો, પછી લઈને આ જવાબ એ આપેલા, પણ આપણે કાલે ટ્રીક્સ તમને શીખવાડીશું કે કઈ રીતે આવી રીતે જવાબ આવે, બરાબર? તો જોઈ શકો. તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ધાબા ઉપર, કારણ કે વાગ્યા છે 6:15. આપણે લેક્ચર ભરી દીધું કરંટ અફેર. આજ તો કરંટ અફેર જ ભરવાનું હતું એટલે તો હું બતાવું પાછળનું લોકેશન. આજે વરસાદ આવ્યો એવું તો છે. તો ગાઈસ જોઈ શકો તો અમારું લોકેશન. આ બાજુ કાલ વરસાદ પમદાર પરમ દિવસે વરસાદ પડ્યો તો પાણી ભરાઈ ગયું હતું. આ બાજુ જોઈ શકો તમે, બાજુ ગામમાં આરતી ચાલુ હોય. તો આપણે ચોમાસા પછી આપણે હોય બનાવવાનું છે વાંચવા માટે ઉપર, એટલે ચાલે ને. તો આ બાજુ જોઈ શકો, આ બાજુ અંધાર્યું હોય.
આ સાઈડ અમારું ગામ છે. તો મિત્રો, મારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. અને આપણે જે સમાધિ સ્થળો વિશે માહિતી છે જવાબ સાથે આપી છે, આપણે કાલે સમજાવી દઈશું કે આપણે કેવી રીતે તેને યાદ રાખવા. આપણે રોજનો એક ટોપિક જો તમારે તૈયાર થાય ને મારે તૈયાર થાય, બરાબર? તો આ વિડીયો કેવો ગમ્યો કમેન્ટ કરજો. અને આપણે આગળ કયા વિષય આપણે ટોપિકમાં લાવીએ તો તમારે તૈયાર થાય ને મારે થાય, સાથે તૈયારી કરીશું અને સાથે આપણે તલાટી અને ખાખીના યોદ્ધાઓ બનશું. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. Thank you.